નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું આપની સાથે જિજ્ઞાસા.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું એક થયા ઠાકરે ભાઈ, વોટ માટે ભાષાની લડાઈ. જી હા, આશરે 20-25 વર્ષ બાદ આ બંને જે ઠાકરે બંધુઓ છે, ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે, એ બંને એક મંચ પર જોવા મળ્યા. જે પહેલા એક એડવર્ટાઇઝમેન્ટ આવતી હતી કે ભૈયા આખિર એ દિવાલ કેસે તૂટેગી, આ બંને વચ્ચેની જે રાજનીતિક દિવાલ છે એ આજે તૂટી ગઈ, કારણ કે પરિસ્થિતિ એવી છે, બંને ભાઈઓ ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે પોતે જાણે કે એક રાજકીય કટોકટીમાંથી પસાર થઈ રહ્યા છે. ઉદ્ધવ ઠાકરે જે મુખ્યમંત્રી પદ પર બિરાજમાન હતા, પછી તેમણે રાજીનામું આપવું પડ્યું. લોકસભા ચૂંટણી વખતે એમને સારા પરિણામ ચોક્કસથી મળ્યા હતા, પરંતુ જેવી વિધાનસભા ચૂંટણી થઈ એમાં પણ પછડાટ ખાવી પડી હતી. બીજી બાજુ રાજ ઠાકરે કે જે ઘણા સમયથી પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પણ મથી રહ્યા છે, એમના જે પુત્રો છે એ પણ ચૂંટણીમાં હારી ગયા હતા, જો કે ઉદ્ધવ ઠાકરેના પુત્ર ચૂંટણીમાં જીત્યા હતા. આ રીતની કશ્મકશ તો ચાલી જ રહી છે, પરંતુ આજે વર્ષો બાદ આ બંને પિતરાઈ ભાઈઓ જ્યારે એકઠા થાય છે ત્યારે વાત શેની કરવામાં આવે છે? અહીંયા વાત થાય છે ભાષાવાદની, પ્રાંતવાદની વાત કરવામાં આવે છે. કોના માટે? વોટ માટે. આ લોકો વોટ માટે કઈ હદ સુધી, કઈ એક લેવલ સુધી જઈ શકે છે એ આજે અહીંયા બતાવવામાં આવ્યું છે. એક મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે Marathi અસ્મિતાનો, અને દાવો થઈ રહ્યો છે અને સીધું ગુજરાતીઓ પર, ગુજરાતીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ઘણા સમય પહેલા તમે જોયું હશે કે જ્યાં ગુજરાતીઓ જ્યાં વેપાર કરવા જાય, વેપારી હોય કે દુકાનદાર હોય, કોઈ નોકરી કરનાર વ્યક્તિ હોય, તો પછી એને રંજાડવામાં આવે છે અને પ્રતાડિત કરવામાં આવે છે. એવા ઘણા બધા વિડીયો તમે જોયા. હમણાં થોડા સમય પહેલા વિડીયો વાયરલ થયો હતો જ્યાં એક દુકાનદારને હિન્દી બોલતો હતો, Marathi નહોતું આવડતું એને, એટલે પછી એને માર પણ મારવામાં આવ્યો. સંજય રાઉત એ તો જાહેરમાં કહી ચૂક્યા છે કે તમે હિન્દી છોડો, gujarati આપણા પર હાવી થઈ રહ્યું છે. અને એવો પણ દાવો થાય છે કે તમામ મહત્વના પ્રોજેક્ટ ગુજરાતમાં લાવવામાં આવે છે, Maharashtraમાં જતા નથી. અને આજે આ બંને ઠાકરે બંધુ એક પગલું આગળ વધી ગયા. તેમણે ત્યાં સુધી કહી દીધું કે ગુજરાતમાં પાટીદારોમાં ભાગલા પાડીને આ લોકો સત્તા મેળવે છે. હરિયાણાનું પણ ઉદાહરણ આપ્યું હતું કે ત્યાં જાટ બંધુઓમાં ભાગલા પાડીને આ લોકો સત્તા મેળવી છે. પરંતુ આપણે ગુજરાતની વાત કરીશું કે આખરે કેમ આ રીતના મુદ્દા ઉઠાવવામાં આવે છે? શું તમારી પાસે બીજી કોઈ એવી રીત નથી કે તમે ભાષાવાદ, પ્રાંતવાદ કરીને એ જ તમને એ જ રસ્તો સૂઝે છે કે જેનાથી તમને વોટ મળે છે, બીજો કોઈ રસ્તો સૂઝતો નથી? અથવા તો તમારી રાજનીતિક જમીન એટલી સંકોચાઈ ગઈ છે કે તમે આ હદ સુધી જવા માટે તમે તૈયાર થઈ જાઓ છો? ઘણા બધા આયામ છે, ઘણા બધા પરિબળ છે. અને બીજી સૌથી મહત્વની બાબત કે જ્યારે ઉદ્ધવ ઠાકરે આ મુદ્દો ઉઠાવી દીધો છે કે પટેલો ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી પટેલોની ખૂબ જ ચર્ચા થઈ રહી છે યેન કેન પ્રકારે. તેવામાં ઉદ્ધવ ઠાકરે તરફથી જ્યારે આ એક શગુફો છોડવામાં આવ્યો છે, શું ગુજરાતમાં પણ તેની ગુંજ સંભળાશે ખરા? એ વિશે પણ વાતચીત કરીશું. એક આખી પેનલ આપણી સાથે જોડાશે, ભાજપ કોંગ્રેસ નેતા અને વરિષ્ઠ પત્રકાર પણ જોડાવાના છે. પરંતુ આજે મહારાષ્ટ્રમાં શું થયું? મહારાષ્ટ્રના રાજકારણમાં મોટી ઉથલપાથલ સર્જાઈ. જી હા, લગભગ 20 વર્ષ બાદ ઉદ્ધવ અને રાજ એક મંચ પર આવ્યા. જિજ્ઞાસા,
બિલકુલ, એક જ મંચ પર આ બંને નેતાઓ 20 વર્ષ બાદ એક સાથે દેખાયા. વર્લીમાં આયોજન હતું Marathi વિજય દિવસ ઉજવવાના નામ પર બંને ભાઈઓ એક મંચ પર જોવા મળ્યા. છેલ્લે 2006માં બાળાસાહેબ ઠાકરેની રેલીમાં સાથે જોવા મળ્યા હતા અને બંને આજે જ્યારે આ સંમેલન મળ્યું ત્યારે 48 મિનિટ સુધી અનેક વિષયો ઉપર વાત કરી. તેમણે Marathi ભાષા બચાવવા ઉપર વાત કરી હતી, પરંતુ ભલે એમને Marathi ભાષા બચાવવાનો એક હાથા તરીકે ઉપયોગ કર્યો હોય, પરંતુ બધા જ જાણે છે કે કેવી રીતે આ બંને નેતાઓ અને એમનું પાર્ટીનું અસ્તિત્વ અત્યારે જોખમમાં છે. એટલે સીધી રીતે બંને નેતાઓએ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જાણે હવે એક સાથે આવ્યા હોય એ પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે 20 વર્ષ સુધી બંને વચ્ચે કોઈ પણ પ્રકારના સંબંધો ન હતા અને હવે એક સાથે આવવું અનેક સવાલો પણ ઊભા કરી રહ્યા છે. બંનેનું રાજકીય અસ્તિત્વ બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. સામે કોર્પોરેશનની ચૂંટણી છે, એટલે સવાલો એ પણ છે કે શું વોટની રાજનીતિ હવે રમવામાં આવી રહી છે? કારણ કે જ્યારે રાજકીય અસ્તિત્વની વાત હોય, પોતાના અસ્તિત્વની વાત હોય, ત્યારે ગમે એવી જે દુશ્મની હોય છે એ પણ લોકો ભૂલી જતા હોય છે અને એવું જ આજે કંઈક જોવા મળ્યું છે. અને જે પ્રકારે ભાષાને એમને હાથા તરીકે ઉપયોગ કર્યો છે, ગુજરાતીને માર મારવાની વાત હોય કે એ મહારાષ્ટ્રમાં અલગ અલગ રાજ્યોના લોકોને માર મારવાની વાત હોય, આને એક મુદ્દો બનાવવામાં આવ્યો છે. અને વાત હવે પ્રશ્નાર્થ રૂપે એ પણ થઈ રહી છે કે શું વિકાસ આ એમનું રાજકીય અસ્તિત્વ બચાવવા માટેના પ્રયાસો છે?
આજે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે જ્યારે એ મંચ પરથી બોલી રહ્યા હતા, તેમણે જાણે કે લુખ્ખાગીરીને એ લાયસન્સ આપી દીધું કે તમે ગમે તેમ અસામાજિક પ્રવૃત્તિ કરી શકો છો, તમે કોઈને પણ કાન નીચે લગાવી શકો છો, એવું જાહેરમાં રાજ ઠાકરે કહેતા જોવા મળ્યા. રાજ ઠાકરે આજે કહ્યું કે gujarati હોય કે બીજું, નામ લઈને કહ્યું કે gujarati હોય કે બીજું હોય, Marathi તો આવડવી જ જોઈએ. તો શું Maharashtra આપને એ વારસામાં મળ્યું છે, એ સવાલ થાય. બીજી બાજુ જો તમે કોઈને મારતા હો તો ઘટનાનો વિડીયો ન બનાવતા, ખૂબ જ ગંભીર બાબત. સ્ટેજ પરથી રાજ ઠાકરે જ્યારે કહે છે કે જો તમે કોઈને મારો છો તો મારો, પરંતુ વિડીયો ન બનાવો. આ રીતે જાહેરમાં ગુંડાગર્દી થઈ રહી છે અને ગુંડાગર્દી માટે લાયસન્સ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઉદ્ધવ ઠાકરે એમ પણ કહ્યું કે હિન્દી ઠોકી બેસાડવાનું સહન કરાશે નહીં. આ બધી તો વાત હતી જ, પરંતુ સાથે સાથે ઉદ્ધવ ઠાકરે જ્યારે બોલી રહ્યા હતા ત્યારે તેમણે ગુજરાતના પટેલોનો પણ મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું કે આજે આખું જે આ પ્રકરણ ચાલી રહ્યું છે, એક બાજુ Marathi ભાષા બોલવાને લઈ હુમલા થઈ રહ્યા છે, ત્યારે ઉદ્ધવ ઠાકરે ગુજરાતનું નામ લઈને પણ આજે રાજકારણ કર્યું હતું. તમે જોયું હતું, લોકસભા ચૂંટણીનો મુદ્દો હોય મહારાષ્ટ્રમાં કે પછી વિધાનસભા, gujarat અને ગુજરાતીઓ આવી જ જાય છે અને આજે પણ એવું થયું. ઉદ્ધવ ઠાકરે કહ્યું કે ગુજરાતમાં પાટીદારોને અલગ થલગ કરવામાં આવ્યા. ઉદ્ધવ ઠાકરેની આજે આ ભાગલા પાળોને રાજકરોની નીતિ જાણે કે ખુલ્લી પડી ગઈ. જે અંગ્રેજોનો સમયગાળો હતો એવી જ નીતિ આ લોકો અપનાવતા હોય તેવું લાગી રહ્યું છે. અને કોઈ પણ રાજ્યનો વ્યક્તિ હોય, જાણે કે માની લો મહારાષ્ટ્રના છે તો પ્રો Marathi વાત કરે એમાં કોઈ વાત નથી, કોઈ એમાં વિરોધ નથી, પરંતુ સામેવાળા ખરાબ છે, તમે પછી એન્ટી ગુજરાતી થઈ જાઓ છો, એન્ટી કર્ણાટક થઈ જાઓ છો, એન્ટી તમિલ થઈ જાઓ છો, એન્ટી પંજાબી થાઓ છો, એ ક્યારે પણ સ્વીકાર્ય ન હોય. તમે જ્યારે મહારાષ્ટ્રમાં છો, મહારાષ્ટ્રની સારી વાત કરો, પ્રો Marathi રહો, ખૂબ જ સારી વાત છે, પરંતુ તમે સારા છો ને તમે ત્યાં રહો છો તો અમે કહીએ એમ ચાલુ પડશે, એ ક્યારે પણ સાખી ન લેવાય. મહારાષ્ટ્રમાં તમને ખબર છે કોણ મોટા ભાઈ હાલ છે. અત્યારે ત્યાં ભાજપ મોટા ભાઈની ભૂમિકામાં છે. ત્યાં મુખ્યમંત્રી છે દેવેન્દ્ર ફડણવીસ, ભાજપ તરફથી છે, અને એમના જ રાજમાં જ્યારે ગુજરાતીઓને આ રીતે આડકતરી રીતે એવું કહી દેવામાં આવે કે તમારે Marathi તો બોલવું જ પડશે અને જો નહીં બોલો તો કાન નીચે લગાવી દેવામાં આવશે, એ બાબતે સજાગ થવું જરૂરી છે. કારણ કે પુણે, મુંબઈ આ તમામ જગ્યાએ અનેક એવા ગુજરાતી પરિવારો વસે છે અને તેમની સુરક્ષાને લઈ આ ખૂબ જ મોટો મુદ્દો છે. અને પાટીદારોનો જ્યારે મુદ્દો ઉઠાવવામાં આવ્યો ત્યારે આખરે તેની પાછળનું શું કારણ છે એને પણ ડીકોડ કરવું ખૂબ જ જરૂરી છે. આપણી સાથે ગેસ્ટ પેનલ જોડાઈ ગઈ છે. ભાજપ તરફથી હિતેન્દ્રભાઈ પટેલ જોડાયા છે. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. કોંગ્રેસ તરફથી ગીતાબેન પટેલ જોડાયા છે. ગીતાજી, આપનું પણ ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા પણ આપણી સાથે જોડાયા છે. સાહેબ, આપનું પણ ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. હિતેન્દ્રજી, મહારાષ્ટ્રમાં પણ આપની સરકાર, મુખ્યમંત્રી છે દેવેન્દ્ર ફડણવીસ આપના પક્ષના છે અને આપની જ આ સરકારમાં ત્યાં જાહેર સ્ટેજ પર એવું નિવેદન આપવામાં આવે છે કે કાન નીચે મારી દેજો, ભલે Marathi ના બોલે તો મારજો અને વિડીયો પણ ના બનાવતા. આ રીતની ગુંડાગીર્દી કેમ સાંખી લેવામાં આવે છે? સરા જાહેર ગુજરાતીઓને માર મારવામાં આવતો હોય છતાં પણ આપણે ચૂપ રહીએ? અને આજે તો કહી દીધું કે પટેલોને પણ તમે અલગ થલગ કર્યા છે.
જો આ નકલી શિવસેનાના નેતા ઉદ્ધવ ઠાકરેજી, જેમનું શરીર તો બાલા સાહેબ ઠાકરેજીનું છે, પણ બાલા સાહેબજીનો આત્મા, એમના વિચારો અને એમની હિન્દુ હૃદય સમ્રાટની રાષ્ટ્રવાદી વિચારધારા જે હતી એનો આ બંને બંધુઓએ બિલકુલ ત્યાગ કરી દીધો છે. અને એટલે માત્ર ને માત્ર સત્તા લાલસા માટે એમણે અગાઉ બંને ભાઈઓ અલગ થયેલા અને પછી ભારતીય જનતા પાર્ટી સાથે પણ સત્તા માટે દગો કરી અને એમણે જે પ્રકારની આખી રાજનીતિ કરી એનાથી સમગ્ર દેશ વાકેફ છે અને એના પરિણામો પણ એ આજે ભોગવી રહ્યા છે. એટલે એક બાજુ જ્યારે બાલા સાહેબ હતા કે જેમણે જનતાની સેવા કરવા માટે ક્યારેય પદગ્રહણ નહોતું કર્યું, અને બીજી બાજુ સિદ્ધાંતોની સાથે બાંધછોડ કરીને એવા લોકો સાથે ગઠબંધન કર્યું કે બાલા સાહેબના વિચારોનું જેમણે સતત હનન કર્યું છે. અને એટલે એવા સંજોગોમાં ભેગા થવું એ સરળ બાબત છે, પણ સાથે રહેવું એ બહુ અઘરી બાબત છે. અગાઉ પણ સત્તા માટે એમણે જે બાંધછોડ કરી હતી એના કારણે Maharashtra ની જનતાએ એમને એમનું સ્થાન બતાવી દીધું છે. ફરીથી સત્તા લાલસામાં જે ભાઈઓ સાથે 20 વર્ષથી વાત નહોતા કરતા, એણે સત્તા મેળવવા માટે આ ભેગા થવાનો પ્રયાસ કર્યો છે. જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો સવાલ છે ત્યાં સુધી એ સામાજિક સમરસતામાં માનનારી પાર્ટી છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો વિશ્વાસ એ સૂત્રને સાર્થક કરીને ચાલે છે. અને એટલે જ 11થી શરૂ કરેલો અમારો પરિવાર આજે 14 કરોડનો પરિવાર બન્યો છે. પંચાયતથી પાર્લામેન્ટ સુધી જનતાએ સેવા કરવાનો મોકો અમારા શીર્ષસ્થ નેતૃત્વને આપ્યો છે. જ્યાં સુધી પાટીદારોનો સવાલ છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી અને પાટીદારો ગુજરાતમાં એક સિક્કાની બે બાજુ છે. ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં ઉદય એ પાટીદાર સમાજના પ્રયત્નોને કારણે થયો છે. સાથે સાથે પાટીદારોની પ્રગતિ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ એના વિકાસને આભારી છે અને પાટીદારોને ભારતીય જનતા પાર્ટીએ ખૂબ આપ્યું છે. તમે જુઓ કે રાજ્યના ત્રણ ત્રણ જેટલા મુખ્યમંત્રી આદરણીય કેશુબાપા, આદરણીય આનંદીબેન પટેલ, જેઓ આજે દેશના સૌથી મોટા રાજ્યના રાજ્યપાલ પણ છે, અત્યારે વર્તમાનમાં માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, આ સાથે કેશુબાપા એના સ્થાપક પ્રમુખ રહ્યા ત્યારથી કરી અને મોરબી શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબ, માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ, માન્ય શ્રી આરસુ ફળદુ સાહેબ, તો આવા 4-5 જેટલા પ્રમુખો પણ ભારતીય જનતા પાર્ટીને પાટીદાર સમાજમાંથી મળ્યા છે.
પણ એમાં પણ લેવા કડવા આવી જાય છે.
એટલે આવા પ્રકારની વિભાજનકારી રાજનીતિ
આ મુખ્ય મુદ્દો એ છે કે લેવા કડવા આ જે ખાય છે એને એ ખાઈને કોણે મોટી કરી? જે ચલો તિરાડ છે તો કોણે એ તિરાડને મોટી કરવાનું કામ કરે છે? એ સવાલ તો છે જ.
નહીં, એટલે આપણે છે ને આ આજે આ પ્રકારની જે વાત છે અમે તો ગુજરાતમાં ક્યાંય સાંભળી નથી.
અચ્છા,
આજે પણ સમગ્ર ગુજરાતમાં સરદારધામ, ખોડલધામ, વિશ્વ ઉમિયાધામ, ઉમિયાધામ અને અન્નપૂર્ણાધામ આ એવા શ્રદ્ધાના કેન્દ્રો છે, પાટીદાર સમાજની આસ્થાના કેન્દ્રો, જે શિક્ષણનું, આર્થિક પ્રગતિનું અને આવનારા દિવસોમાં સમાજના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને સારી તકોએ મળે એના માટે પ્રયાસ કરે છે. અને ક્યાંય પણ જાતના આવા કોઈ પણ પ્રકારના વાડા જે ક્યાંક ને ક્યાંક આવી રીતે આ મીડિયા નેરેટિવથી ઊભા કરવામાં આવે છે એવી કોઈ વાત પાટીદાર સમાજ, અને હું તો પાટીદાર સમાજની વાત નથી કરતો, નહીં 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 એ રીતે
નહીં નહીં, મીડિયા નેરેટિવ નહીં, નહીં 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 હિતેન્દ્રભાઈ, એ આપણે જોયું છે સર, અલગ અલગ ગરબાના કાર્યક્રમ થતા, અલગ અલગ સામાજિક કાર્યક્રમ ખોડલધામ સંસ્થા કરે, સરદારધામ કરે, જગ જાહેર છે. મીડિયાના માધ્યમનું તમે એનો હવાલો ના આપશો.
હું એ જ કહું છું કે આ તમામ સંસ્થાઓ ન માત્ર પાટીદાર સમાજનું, સર્વ સમાજનું હિત કરવા માટે કામ કરે છે. સરકારની સાથે સાથે પેરેલલ સમાજ નવરત્નના કામમાં એ ભગીરથ કાર્ય કરે છે અને આ આગેવાનો દરેક વિસ્તાર વાઇઝ જુદા જુદા ફોરમમાં એક કામ કરે છે.
ઠીક છે.
પણ આ એ જ પાટીદાર સમાજના આગેવાનો છે જેણે શિક્ષણના ક્ષેત્રમાં, આરોગ્યના ક્ષેત્રમાં, એમ્બ્રોઇડરીના ક્ષેત્રમાં, કન્સ્ટ્રક્શનના ક્ષેત્રમાં કે ડાયમંડના ક્ષેત્રમાં કાઠું કાઢ્યું છે અને સમગ્ર ગુજરાતના વિકાસમાં આ સમાજનો પ્રમુખ ફાળો છે. અને માત્ર પાટીદાર સમાજ નહીં, સર્વ સમાજને સાથે લઈને ચાલવાનો આ સમાજની નેમ છે. અને એટલે કોઈપણ જગ્યાએ સમાજ પૂરતું બાંધ રાખ્યા સિવાય સર્વ સમાજ માટે અમે કામ કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી પણ ગુલદસ્તા સ્વરૂપે સર્વ સમાજને સાથે લઈને ચાલે છે. અને કોઈ પણ પાર્ટી કોઈ એક સમાજને આધારે એ કામમાં આવે એવું ક્યારેય બની શકતું નથી.
બિલકુલ, કોંગ્રેસ પાસેથી જવાબ, બિલકુલ આવું છું આપની પાસે, કોંગ્રેસ પાસેથી જવાબ મેળવી લઈએ. ગીતાબેન જી, હિતેન્દ્રભાઈ આપની પાસે આવું છું. ગીતાબેન, આપના સહયોગી ઇન્ડિયા ગઠબંધનના આપના સહયોગી ઉદ્ધવભાઈ ઠાકરે, એમણે કહ્યું છે કે ગુજરાતમાં પટેલોમાં ભાગલા પાડીને આ લોકો સત્તા પર આવ્યા છે. આપ એની સાથે સહમત છો? આપને એ યોગ્ય લાગે છે?
જો પહેલી વાત તો હિતેન્દ્રભાઈ બોલતા હતા એ મને થોડું ટેકનિકલના કારણે સરખું સંભળાયું નથી, પણ હું મારી વાત મૂકતા પહેલા એક પ્રાંતવાદ જે રીતે ચલાવી રહ્યા છે એ પ્રમાણે હું પ્રાંતવાદની સખત વિરોધી છું.
હમ હમ
પ્રાંતવાદ ક્યારે પણ કોઈ પણ રાજ્યમાં હોવો જ ના જોઈએ. આપણો દેશ છે, આપણા સૌનો દેશ છે અને એઝ એ ગુજરાતી તરીકે કોઈ ગુજરાતી વેપારી ઉપર કોઈ હુમલો થતો હોય, એને કોઈ સામાન્ય પણ ઊંચા અવાજથી બોલતા હોય કે દાદાગીરી કરતા હોય, તો એ ગુજરાતની દીકરી તરીકે અને ગુજરાતના નાગરિક તરીકે ક્યારે આપણે સાખી ના લેવી જોઈએ.
હમ
આ પહેલી વાત છે.
હમ હમ
કારણ કે તમે કોઈ પણ રાજ્યમાં જતા હોય અને ગુજરાતી એવો એક એવો છે કે એ તો આખા વિશ્વમાં વસેલો છે, તો બધી જગ્યાએ વેપાર ધંધા કરી રહ્યા છે.
હમ
એટલે પ્રાંતવાદની રાજનીતિ ક્યારેય હોવી જ ના જોઈએ. એ વાતમાં હું સખત એ બાબતને હું વખોડી કાઢું છું. સાથે એમને વાત કરી પાટીદારોની અને એમને જાતની પણ વાત કરી.
હમ
એટલે પાટીદારોની વાત કરતા મને પોતાને ગુજરાતની અંદર છું એટલે ચોક્કસ એમને પાટીદારની વાત કરી એટલે મને એ જ ટાઈમે મને કેશુબાપાની યાદ આવી, કારણ કે કેશુબાપા સાથે આ બીજેપીની સરકારે કેટલો અન્યાય અને અત્યાચાર કર્યો છે આપણે બધા જાણીએ છીએ.
હમ
સાથે મને નીતિન કાકા પણ યાદ આવ્યા કે એક બાજુ પેંડા વેચાતા હોય, એક બાજુ ડીજે વાગતા હોય, ગુલાલના ઓર્ડર દેવાઈ ગયા હોય અને જ્યારે એ વ્યક્તિ સાથે કે નીતિન કાકા સાથે અન્યાય થતો હોય.
હમ
આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જ્યારે 2015માં 14 છોકરાઓને ગોળીએ ધરબી દીધા હતા, કાશ્મીરમાં પણ આવો ગોળીને ફાયરિંગનો ઓર્ડર ના અપાય એવો ઓર્ડર આ સરકારમાં અપાયો છે.
હમ
અને આ જ સરકારમાં 8 પાટીદાર સમાજના દીકરાઓ પર કેસો થયા છે, મા બેન દીકરીઓને ગાળો પડી છે.
આ જ સરકારે હર હંમેશા
એટલે ટૂંકમાં ગીતાબેન, આપ ઉદ્ધવ ઠાકરેના નિવેદન સાથે સહમત થાવ છો કે ગુજરાતમાં આ લોકોએ પાટીદારોમાં ભાગલા પાડીને સત્તા પ્રાપ્ત કરી છે?
બિલકુલ બિલકુલ, ભાગલા પાડો ને રાજ કરો.
હમ
પાટીદારની દરેક સમાજમાં આ લોકો ભારતીય જનતા પાર્ટી દરેક સમાજમાં, પાટીદારમાં નહીં, આપણે ગુજરાતમાં જોઈ રહ્યા છીએ, દરેક સમાજને અંદરો અંદર ઝઘડાવીને વિખૂટા કરી અને હંમેશા રાજ કર્યું છે.
હમ
વિકાસના નામે જાય તો એમને એક મત મળે એવો નથી, કારણ કે વિકાસ તો આપણે બધા જોઈ રહ્યા છીએ ગુજરાતમાં, મોંઘવારી, બેરોજગારી, રોડ રસ્તા ખાડા, એટલે માત્ર ને માત્ર ભાગલા પાડો ને રાજ કરો, અંદરો અંદર સામાજિક આગેવાનોને ઝઘડાવવાના, સામાજિક લોકોને ઝઘડાવવાના અને રાજ કર્યું છે.
હમ
ગુજરાતમાં પાટીદાર સાથે એમને કેટલો અન્યાય કર્યો છે. આ જ પાટીદારોએ તન મન ધન આપ્યું છે, આ જ પાટીલોએ એમને પાર્ટી બનાવવામાં ભેગા રહ્યા, તોય 2015માં આ જ સમાજ જયારે નીકળ્યો હતો તો આ જ સમાજને એમને ગોળીઓ આપી છે.
હમ
એટલે આ કોઈના નથી, આ માત્ર ને માત્ર ભાગલા પાડો ને રાજ કરો એ નીતિમાં છે.
ઓકે, જગદીશભાઈ પાસેથી પણ પ્રતિક્રિયા લઈએ. એટલે જગદીશભાઈ, ઠાકરે બંધુનું આટલા વર્ષો પછી એક સાથે આવવું અને Marathi ભાષા બચાવવાનો સૂર આલાપવો, શું કોઈ રાજકીય એજન્ડા છે? એમનું રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવાના કે જે ડૂબતી નાવ છે એ બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે? પ્રાંતવાદ અને જાતિવાદનો પણ એમને રાગ આલાપ્યો.
બેન, એટલા માટે 20 વર્ષ પછી બંને ઠાકરે બંધુ એક થયા, કારણ કે મુંબઈમાં જેનું શાસન અવિચળ હોય એને દિલ્હીની ગરજ ન હોય.
હમ
મુંબઈ મહાનગરપાલિકા જે છે એશિયાની સૌથી ધનિક મહાનગરપાલિકા છે, એશિયાની, ખાલી ભારતની નહીં. અને એનું બજેટ જે છે 74,000 કરોડ, 74,000 કરોડ, 74,000 કરોડનું બજેટ છે મહાનગરપાલિકાનું.
હમ
રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે એ સત્તા માટે થઈને ભેળા વ્યાળું કરવા ભેગા થયા છે એક જ થાળીમાં. નહીતર જેણે જે થાળીમાં ખાધું હતું એમાં જ આ બંને થૂક્યા હતા. નરેન્દ્ર મોદીએ રાજ ઠાકરેને ગુજરાતના રાજ નેતા તરીકે, અતિથિ તરીકે, રાજ્યના અતિથિનો દરજ્જો આપીને અહીંયા બહુ સારી આગતા સ્વાગતા કરી હતી. જે રીતે ચીનના વડાપ્રધાનની, અરે રાષ્ટ્રપતિની કરી હતી એવી જિનપિંગની, એવી રીતે રાજ ઠાકરે જાણે કોઈ અવતારી પુરુષ હોય એમ નરેન્દ્ર મોદીએ કોશિશ કરી હતી અહીંયા ગુજરાતમાં. પછી શું થયું? એને ખબર પડી રાજ ઠાકરેને કે અહીંયા ગુજરાતીઓનું મત જે છે એ આ ગુંડાગર્દી પર નથી, પરંતુ સ્થિર શાસન ચલાવી શકે એ તરફી ઝુકાવ છે. એટલે વળી પાછા એણે જે થાળીમાં રાજ ઠાકરે જમ્યા હતા ગુજરાતની, એ જ થાળીમાં એણે થૂકવાનું શરૂ કર્યું.
આપની જાણ ખાતર રાજ ઠાકરે અને ભાઈ ઉદ્ધવ ઠાકરે અત્યારે જે એકત્રિત થયા છે એની પાછળ, અને એ આવો ભાષાનો મુદ્દો લઈને, જુઓ વિકાસ વિકાસવાળી કોઈ વાત નહીં, ભાષાનો મુદ્દો લઈને એ એટલા માટે કે ત્યાં Marathi લોકોની ટોટલ આબાદી જે છે મુંબઈ Maharashtraમાં 40% જેવી છે, મુંબઈમાં મુસ્લિમ 20% છે અને બાકીના 40% જે છે એમાં ઉત્તર ભારત અને ગુજરાતના થઈને 40% થાય છે. ગુજરાતીઓ અને ઉત્તર ભારતના લોકો બંને ભારતીય જનતા પાર્ટી તરફ છે. શું કામ? કારણ કે આજ એમએનએસ વાળાએ ભૂતકાળમાં સિક્યોરિટી ગાર્ડથી માંડીને ઓટો રિક્ષા ચાલકથી માંડીને સુપર માર્કેટના કર્મચારીથી માંડીને હમણાં 2 દિવસ 4 દિવસ પહેલાં 29 તારીખે જોધપુર સ્વીટ એન્ડ ફરસાણ નામની દુકાન જે મીરા ભાયંદરમાં જે છે એના માલિક બાબુભાઈ ચૌધરી, એને હિન્દી ન બોલ્યા એટલે ઝાપટ મારી હતી. એટલે સરવાળે તમને એમ કહું છું કે આ બંને ભાઈઓને હવે એક થવાનું કારણ એક તો એનું મતનું ધ્રુવીકરણ છે કે ભાઈ Marathi મત 40% છે અને 20% મુસ્લિમ મત છે. તમને આ મુસ્લિમ મત સમજીને કહું છું, તમે જુઓ ઉર્દુ ભાષા પણ જે છે એને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે.
પણ ત્યાં સાહેબ સરકાર છે ભાજપની, બરાબર?
એના વિશે રાજ ઠાકરે કે બાલ ઠાકરે કશું
ત્યાં એટલે મોટા ભાઈ છે ભાજપ ત્યાં મોટા ભાઈની ભૂમિકા છે. દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે આ તો તમારો રોવા ધોવાનો કાર્યક્રમ હતો, પરંતુ રાજ ઠાકરે જો એક મંચ પરથી એવું કહેતા હોય કે કાનની નીચે વગાડવામાં અમે કોઈ રાહ નહીં જોઈને વિડીયો પણ ના બનાવતા, તો એમની સામે તો કાર્યવાહી થવી જોઈએ. અને જો સીધી રીતે આવી રીતે ગુજરાતીઓને ટાર્ગેટ કરાઈ રહ્યા છે તો એમની સુરક્ષાને લઈને શું, એ પણ સવાલ વ્યાજબી છે.
પણ એ થશે જ. જેમ શિવસેનાનું શિંદે જૂથ જેણે ખરેખર આખી હાયર કરી લીધી કે શિવસેનાના અસલી જે વારસ છે એ શિંદે સાહેબ છે, એણે અને દેવેન્દ્ર ફડણવીસે હવે વિશેષતઃ આ ધ્યાન આપવું પડશે, કારણ કે આ વર્ષના અંતે જ મહાનગરપાલિકાની, મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી છે, એટલે આ વધવાનો ડખો તમારી જાણ ખાતર. અને આ બંને ભાઈઓને ખબર છે કે આપણે બીજું કોઈ જગ્યાએ ક્યાંય ઉકાળ્યું નથી. તમે વિચાર કરો, Maharashtraની રાજનીતિમાં ક્યાંય કદાપી સંભવ ન હોય એવા બધા જ સમીકરણો ફીટ બેસી ગયા. ભારતીય જનતા પાર્ટી અને શિવસેના 25 વર્ષથી સાથે હતા, કોઈને કલ્પના સુદ્ધા નહોતી ભૂતકાળમાં કે આ બંને અલગ થશે, અલગ થયા. શિવસેના અને કોંગ્રેસ એ ક્યારે સાથે હોઈ શકે? આ તો કોઈ કાળે સંભવ નહોતું લાગતું, એ પણ ઉદ્ધવ ઠાકરેએ કરી બતાવ્યું.
એટલે એમાં રાજકીય રાયતું ખતરનાક તેમાં ફેલાયેલું છે. આપણે જો એનસીપી બે ફાડ્યા થઈ ગઈ, શિવસેના બે ફાડ્યા થઈ ગઈ અને આ રીતના સમીકરણ છે.
બાળા સાહેબ ઠાકરેના વિચારોથી તદ્દન વિપરીત.
પરંતુ આજે ઉદ્ધવ ઠાકરે જે પટેલોનો મુદ્દો ઉઠાવ્યો, હમણાં ગુજરાતમાં પટેલો ખૂબ જ ચર્ચામાં છે રાજનીતિક રીતે. વિસાવદરની ચૂંટણી પછી હમણાં પાસ આગેવાનોની એક બેઠક મળે છે, કોંગ્રેસના પાટીદાર નેતા બધા એકઠા થાય છે કે ભાઈ પ્રદેશ પ્રમુખ આપણા પાટીદાર હોવા જોઈએ. અને હવે જ્યારે ઉદ્ધવ ઠાકરે મુદ્દો ઉઠાવ્યો છે કે પાટીદારોમાં ભાગલા પાડીને સત્તા મેળવવામાં આવી છે, આ મુદ્દાની ગુંજ ક્યાં સુધી સંભળાશે, આપને શું લાગી રહ્યું છે?
ના ના, એમાં રાજ ઠાકરે કે ઉદ્ધવ ઠાકરે અપડેટ નથી, એણે જૂનું વર્ઝન એ પેશ કર્યું છે.
હમ હમ
અગાઉ જ્યારે હાર્દિક પટેલ અહીંથી તથાકથિત રીતે યુવા નેતા તરીકે, પાટીદાર નેતા તરીકે આવ્યા હતા અને મુંબઈ ગયા ત્યારે રાજ ઠાકરે ઉદ્ધવ ઠાકરેને મળ્યા હતા અને ત્યારની જ કેસેટ એને ચડી ગઈ છે.
હમ
એને એ ખબર નથી કે જે લોકો પોતે પાટીદારને અન્યાય થયાની વાત કરતા હતા એ હાર્દિક પટેલ સહિતના લોકો અત્યારે મોટાભાગના ભારતીય જનતા પાર્ટીમાં છે.
હમ હમ
હાર્દિકભાઈ તો ધારાસભ્ય છે, એટલે આ જૂની કેસેટ વગાડે છે.
હમ
એને એમ છે કે અગાઉ જે થઈ, કારણ કે અત્યારનું જે લેટેસ્ટ વર્ઝન છે એનું રાજ ઠાકરેને કાંઈ ખબર નથી. એણે એવું નથી કીધું વિસાવદરમાં ત્યાં થયું કે હવે કોંગ્રેસ એને અન્યાય કરે છે કે એવું, એ તો હજી એમ જ કેસેટ વગાડે છે પાટીદારોને અન્યાય.
હમ
હવે જેને અન્યાયની વાત આવતી હતી બધા જ પાટીદારોમાં, મેં તમને હાર્દિકથી માંડીને બધા, એ તો ધારાસભ્ય થઈને ફરે છે. એટલે ખુદને ખરાબ કહેવાની કોઈની હિંમત નથી, એટલે કહે છે કે જમાનો ખરાબ છે.
હમ
બંને ભાઈઓ જે છે એ અત્યારે નગરપાલિકાની ચૂંટણી જે મહાનગરપાલિકાની આવવાની છે એટલા માટે કહે છે. મારી વાત તમને ત્યાં વાત અધૂરી હતી કે મરાઠીની વાત કરશે. આ બધું ઉપજ્યું શું ભાષામાંથી? દેવેન્દ્ર ફડણવીસની સરકારે કીધું કે ત્રીજી ભાષા તરીકે, પેલું Marathi, બીજું હિન્દી અને ત્રીજું, તો એ હિન્દીને ફરજિયાત જે કરવાની વાત કરી એમાં આ લોકો અત્યારે ઉકળી ઉઠ્યા છે. એવું નથી કીધું કે Marathi નહીં, દેવેન્દ્ર ફડણવીસે સ્વયં કીધું કે Marathi ઉત્તમ ભાષા છે, એમાં કોઈ સંશય નથી, પણ એ ભાષાના નામે કોઈને તમે ધોલ ધપાટ મંડો કરવા, તમારે બોર્ડ Marathi ભાષામાં જ હોવા જોઈએ, આ તો પ્રાંતવાદ થયો.
હમ હમ
આવું ક્યાંય સંભવ નથી. તમે બે ઘડી વિચાર કરો, તમે એવું કરશો તો ગુજરાતીઓમાં એને જે કારખાનાથી માંડીને ગુજરાતમાં જેટલા લાખો Marathi લોકો પણ અહીંયા કામ કરે છે એનું શું થશે?
હમ પણ ગુજરાતમાં તો આપણે તો આવકારીએ છીએ, બધી ત્યાં વિકટ પરિસ્થિતિ Maharashtra માં જ છે.
આવું દરેક જગ્યાએ થાય. એટલે આ તો સંકુચિત વાદ છે કાયદેસર.
બિલકુલ હિતેન્દ્રભાઈ, હમણાં હાર્દિક પટેલનો ઉલ્લેખ થયો. હાર્દિક પટેલ જે તે સમયે ત્યાં ઉદ્ધવ ઠાકરેને મળ્યા હતા અને ઉદ્ધવ ઠાકરે તો શિવસેનાના મુખ્યમંત્રી પદનો ચહેરો પણ હાર્દિક પટેલને જાહેર કરી નાખ્યો હતો, તમને યાદ હશે. અને આ હાર્દિક પટેલ તો હવે આપના પક્ષમાં છે, સાહેબ ધારાસભ્ય પણ બની ગયા છે. અને બીજી મહત્વની બાબત કે ઉદ્ધવ ઠાકરે સાથે આપ પણ અગાઉ ગઠબંધનમાં હતા જ, ત્યારે તમને સારા લાગતા હતા, હવે તમારી સામે છે તો તમે કહી રહ્યા છો નકલી શિવસેનાના છે અને આ ઝેર ફેલાવે છે, ત્યારે નહોતા ફેલાવતા?
જો આમાં છે ને, ઉદ્ધવ ઠાકરેજીએ હમણાં બહુ યાત્રા કરી છે, ઘણું બધું ફરીને આવ્યા છે અને જે મૂડી હતી એ એમણે ગુમાવી દીધી, પછી આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અને ડૂબતો તરણું ચાલે એમ આ મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી માટે આ રાજકીય સ્ટન્ટ છે. અને ગુજરાતીમાં એક કહેવત છે કે સોબત એવી અસર, એટલે કોંગ્રેસ અને ડાબેરીઓ સાથે ગઠબંધન કર્યા પછી એમના વિચારો પણ એમના જેવા મલિન થઈ ગયા હતા.
હમ
એટલે આવી વિભાજનકારી રાજનીતિ, એટલે જ્ઞાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદ કે જુદી જુદી પ્રકારના વિભાજનકારી વૃત્તિ એમનામાં આવી ગઈ અને સાથે સાથે જે પ્રકારે એમણે એમનું જે અગાઉનું નોલેજ હતું રાષ્ટ્રવાદી એ પણ ભૂસાઈ ગયું અને રાષ્ટ્રહિતના મુદ્દામાં પણ એમણે જે રીતે વિરોધ કર્યો એના કારણે એમની જે આ વિધાનસભાની ચૂંટણીમાં એમની જે સ્થિતિ થઈ એનાથી આપણે સૌ વાકેફ છીએ.
અચ્છા.
અને મને જગદીશભાઈએ સાચી વાત કરી કે ભૂતકાળમાં એવા લોકો સાથે રહીને એમણે જે પ્રમાણેના ડાયલોગ કર્યા હતા અને પછી જે યાત્રા કરી એના કારણે ભૂલી ગયા અને ગુજરાતમાં હાર્દિકભાઈને જે લોકો મુખ્યમંત્રી જોતા હતા અને આજે એ કેસેટ પાછી જૂની ઘીસી પીસી કેસેટ ફરી વગાડવાનો પ્રયાસ કર્યો છે, પણ મુંબઈની બહાર એમને દેશની રાજનીતિની ખબર નથી, કારણ કે પોતાની ખુરશી બચાવવા માટે એટલા બધા જજુમે છે કે ગુજરાતમાં કે દેશના
પણ એમને ભલે એ ઇતિહાસ ન ખબર હોય, પરંતુ આજે વર્તમાનમાં ગુજરાતીઓની સુરક્ષાનો મુદ્દો તો છે, આપ માનો છો? કારણ કે સરાજાહેર આવી રીતે ટાર્ગેટ થઈ રહ્યા છે, ગમે ત્યાં માર મારી રહ્યો છે. આજ તો રાજ ઠાકરે કહી દીધું ગમે ત્યારે તમે મારી શકો છો, પરંતુ વિડીયો ના બનાવતા એટલું ધ્યાન રાખજો. એ બાબત તો સંગીન છે, એ બાબતે આપણે સજાગ થવું પડશે, ગુજરાતીઓની સુરક્ષા ત્યાં સુનિશ્ચિત કરવી પડશે.
નહીં. આવા પ્રકારના નિવેદનો કે આવા પ્રકારની પ્રવૃત્તિને સખત શબ્દોમાં વખોડું છું. સરકાર એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરે છે અને કરશે. કોઈને પણ, ન માત્ર ગુજરાતી, કોઈ પણ લોકોને મુંબઈમાં કામ કરવાનું કે ગુજરાતમાં કામ કરવાનું અથવા દેશના કોઈ પણ ખૂણામાં કામ કરવા માટે અને આવી પ્રાદેશિક બાબતો માટે ક્યાંય પણ એને રોકવા ઠોકવાનો પ્રયાસ થશે તો સરકાર કાયદાનું કામ કરશે. સૌની સુરક્ષાની જવાબદારી સરકારની છે, ક્યાંય પણ એના માટે બાંધછોડ નહીં કરવામાં આવે.
બિલકુલ બિલકુલ. ગીતાબેન, આપને પૂછું, કારણ કે હિતેન્દ્રભાઈએ કહ્યું કે કોંગ્રેસ અને ડાબેરી સાથે ગઠબંધન કરીને એમની વિચારધારા થોડી મેલી થઈ ગઈ. તેમની સાથે હતા ત્યારે એકદમ સ્વચ્છ હતા, પરંતુ આપની સાથે જોડાઈને એમના વિચારો બધા બગડી ગયા, એના કારણે ઉદ્ધવ ઠાકરે આવું બોલી રહ્યા છે.
આ ભારતીય જનતા પાર્ટી છે એ વોશિંગ મશીન છે, એમનામાં જાય એટલે ધોવાઈ જાય, બીજી પાર્ટીમાં જાય એટલે મેલા થઈ જાય. ખેર, એ બધી વાત કરતા મહત્વની વાત એ છે કે જ્યારે ગુજરાતના વેપારી હોય ને ત્યાં વેપાર કરતા હોય, ગુજરાતી હોય મૂળ, અને એમના ઉપર જ્યારે અત્યાચારને દમનકારી નીતિ અપનાવવામાં આવે ત્યારે કેમ આ બધા ભાજપના આગેવાનો, બધા પ્રવક્તાઓ કે એમના નેતાઓ કે ઉપર બેઠેલા નેતાઓ, પીએમથી લઈને બધા, ત્યારે કોઈ એક્શનમાં નથી આવતા, ત્યારે કોઈ નથી બોલતું? ખાલી ટીવી ડિબેટોમાં વાત કરવાની હોય તો કોઈ ચબરબંધી છોડવામાં નહીં આવે, અત્યાર સુધી કોઈ પકડાયું નથી. એટલે આવી બધી વાતો ચોક્કસ થતી હોય છે, પણ કોઈ એક્શન લેવાતા નથી. ખરેખર જો આ વેપારી ઉપર હુમલો થયો હોય, હુમલો થયો તો ત્યારે તો તમે કોઈ અહીંથી એક પણ શબ્દ બોલ્યા નથી કે એના માટે કંઈ કર્યું નથી, તો ત્યારે નથી કરતા. અને જ્યારે વિપક્ષ પર માછલા ધોવાના આવે એટલે પહેલા જ તૈયાર થઈ જાઓ છો તમે. તો ગુજરાતની અંદર તમે જે ભાગલાવાદી,
ના, એટલે ગઈકાલે આપણા ગૃહમંત્રી અમિત શાહે સાંકેતિક રીતે ગુજરાતી ભાષામાં એ ઉત્તર આપીને જવાબ તો આપ્યો, તો પુણેમાં જઈને તેમણે ગુજરાતી ભાષામાં આખું એમનું સંબોધન કર્યું, તો એ આપણને એ સંકેત જોવા મળ્યો. તો પરંતુ સુરક્ષા ખૂબ જ મહત્વનો મુદ્દો છે અને સરા જાહેર જ્યારે આવી રીતે ભલે કોઈ પણ પ્રાંતના હોય કે કોઈ પણ ભાષાનો ઉપયોગ કરતા એમની સામે આવી જો ગુંડાગર્દીનો પ્રયત્ન થતો હોય તો એને અટકાવવી જરૂરી છે. સમયના અભાવના કારણે આપણે ચર્ચા પર પૂર્ણવિરામ મૂકીએ છીએ. આભાર જગદીશભાઈ, હિતેન્દ્રભાઈ અને ગીતાબેન અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ બંને ઠાકરે બંધુ અત્યારે ભાષાવાદ અને પ્રાંતવાદ સાથે આગળ ચાલી રહ્યા છે અને આમાં ચર્ચા એટલા માટે કરી કારણ કે પટેલોની પણ વાત આવી હતી, ગુજરાતીઓની પણ વાત આવી હતી અને ત્યાંથી સંજય રાઉતે જે કહ્યું હતું કે ગુજરાતી લોબી ચાલી રહી છે એને હટાવવી પણ જરૂરી છે, ગુજરાતી ભાષાને હટાવવી જરૂરી છે, આવી વાત પણ કહેવામાં આવી હતી. પરંતુ એની સામે કડક જવાબ આપવો જરૂરી છે અને જનતા બધું જાણે, જનતાને ખબર છે કે ક્યાં કેવી ગોઠવણ થઈ રહી છે, કોણ પોતાના આવા પોલિટિકલ ગોલ સેટ કરી રહ્યા છે. પરંતુ જો આવા તત્વોને તમે વધારે બળ આપ્યું, જો આવા લોકોને વધારે લિફ્ટ કર્યા, તો પછી એ કેવી સમાજમાં ખાઈ ઉત્પન્ન કરી શકે છે એ તમે જોઈ શકો છો અત્યારથી જ. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.